સુરતના સચિન વિસ્તારમાંથી ગેરકાયદેસરના બે હજાર નવસો ને એંસી કિલોગ્રામ માદક ગાંજાનો જથ્થો ઝડપાયો છે. બ્યાસી હજાર આઠસોની મત્તાના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને પકડી પાડવામાં સચિન પોલીસને સફળતા મળી. પોલીસે માદક ગાંજાનો જથ્થો તથા મોબાઈલ ફોન નંગ ત્રણ તથા સેલો ટેપ એક્સેસ મોપેડની કુલ કિંમત બ્યાસી હજાર આઠસોની મત્તાનો જથ્થો કબજે લેવામાં આવ્યો છે. પોલીસની મળેલી બાતમીના આધારે સચિન સ્લમ બોર્ડ ડ્રીમ સહદેવ ઇન્ડિયા સ્કૂલની સામે બ્લોક નંબર એલ નવસો ને અઠ્ઠાણુંમાં આવેલ રૂમમાંથી આરોપીઓ પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન બે પોઈન્ટ નવસો ને એંસી કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર આઠસો છે. પોલીસે આરોપીઓને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જી. સચિન પોલીસ સ્ટેશનમાં એક સચિન પોલીસને એક ઇનપુટ મળેલ કે સ્લમ બોર્ડ અ, એરિયામાં એક નીરજ બૈજનાથ કરીને એક ઈસમ રહે છે અને એના ઘરે ગાંજાનો જથ્થો પડેલો છે. એ બાતમી આધારે કાયદેસર કાર્યવાહી કરવા માટે પંચો સાથે અ, સચિન પોલીસની ટીમ સ્થળ ઉપર ગયેલ, તો એના ઘરે નીરજ બૈજનાથ સિંહ ઉપરાંત અન્ય બે ઈસમો મળી આવેલ, એક વિકાસ રાધેશ્યામ તિવારી અને એક વિકેશ શ્રીકાંત મોરિયા. આ ત્રણેય અ, ઈસમોની અંગ ઝડતી તેમજ એ એના ઘરની ઝડતી કરતા અ, એક ગાંજાનો અ, ગાંજા જેવો પદાર્થ મળી આવેલ. તો આ બાબતે એફએસએલને સ્થળ ઉપર બોલાવી અને અ, સ્થળ તપાસ કરાવી અને આ બાબતે અ, જરૂરી પરીક્ષણ કરાવી અને ખાતરી કરતા આ ગાંજાનો જથ્થો જ હોવાનું તપાસમાં જણાઈ આવેલ. અ, ગાંજાનો જથ્થાનું અ, વજન કરતાં કુલ બે કિલો નવસો એંસી કિલોગ્રામ અ, જથ્થો હતો. એક કિલોગ્રામની કિંમત દસ હજાર ગણી અને ટોટલ ઓગણત્રીસ હજાર આઠસો રૂપિયાનો જથ્થો તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. ગાંજાના ગ- જથ્થા સિવાય અ, આ ત્રણે ત્રણ આરોપી હતા, એના ત્રણેય પાસેથી એક એક મોબાઈલ મળી આવેલા એ અને એક આરોપીનું ટુ વ્હીલર હતું એ, એમ કરી અને ટોટલ બ્યાસી હજાર આઠસોનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. આ ત્રણેય આરોપીની પૂછપરછ કરતા અને તપાસ દરમિયાન જે હકીકત અ, મળી આવેલી હતી, એ પુરાવા મળી આવેલા હતા, એને ધ્યાને લેતા ત્રણે ત્રણ આરોપીઓની ગુનામાં સંડોવણી હતી, એટલે આ ત્રણે ત્રણ આરોપીઓ વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ અ, ગુનો દાખલ કરવામાં આવેલો. અ, તપાસના કામે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી નામદાર કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા હતા. બે દિવસના પોસ્ટ- પોલીસ કસ્ટડી રિમાન્ડ અ, મળેલ છે. હાલમાં આરોપીઓ પોલીસ કસ્ટડી રિમાન્ડ હેઠળ છે. પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓની અને અ, તપાસ દરમિયાન એવું જણાઈ આવેલ છે કે આ બ- જે અ, ગાંજાનો જે જથ્થો જે છે એ જીતુ નામનો જે આરોપી જે છે, જે હાલમાં વોન્ટેડ છે, અ, એ એણે મોકલાવેલો હતો.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.